નમસ્કાર બેટા, કેમ છો બધા? મજામાં? જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ આપણે સાથે મળી આજે વિભાગ બે, પ્રકરણ નંબર બાર, ટકાવારી અને તેનો ઉપયોગ, એની અંદર પ્રશ્ન નંબર ત્રેવીસ સુધી આપણે મહાવરો કર્યો અને આજે આપણે પ્રશ્ન નંબર ચોવીસથી મહાવરો કરીશું, એનું સોલ્યુશન મેળવીશું કે કેવી રીતે સરળતાથી દાખલો સમજીને ગણી શકાય. એક દાખલો પરીક્ષાની અંદર ગણવા માટે ત્રણ મિનિટ વધુમાં વધુ ઉપયોગ થાય એવી રીતે આયોજન કરજો, એટલી ઝડપ પણ કરજો અને એટલી ચોકસાઈ પણ. આપણે વિડીયોઝની અંદર એવો પ્રયત્ન કરીએ છીએ કે લગભગ ત્રણ મિનિટની અંદર તમારું સોલ્યુશન એક દાખલાનું મળી જાય, જેનો તમે મહાવરો કરી તૈયારી કરી રહ્યા હશો, તમારી નોટબુકમાં નોંધ કરી રહ્યા હશો. આશા રાખું છું એવી કે તમે બહુ સરસ મજાની મહેનત કરો અને સફળતા મેળવો. તો આજની આપણે શરૂઆત કરીએ. તો તમે સૌ રેડી હશો તમારા પુસ્તક સાથે, નોટબુક સાથે નોંધ કરવા માટે અને પેન સાથે. તો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર ચોવીસથી. પ્રશ્ન નંબર ચોવીસને સમજીએ. મેહુલનો માસિક પગાર રૂપિયા ઓગણીસ હજાર છે. જો તે દર મહિને, માસિક પગાર એટલે કે મહિનો, જો તે દર મહિને પગારની ચૌદ ટકા રકમ બચાવવાનું નક્કી કરે તો તેની બચત કેટલા રૂપિયા હશે? દાખલો બહુ જ સરળ છે. બસ આના ઓગણીસ હજારના ચૌદ ટકા આપણે શોધવાના છે, એટલે કે બચતની રકમ. બચતની રકમ બરાબર પગાર ગુણ્યા ટકા. તો પગાર કેટલો છે? ઓગણીસ હજાર. ટકા કેટલા બચાવવાના છે? ચૌદ ટકા. અહીં મેં ટકા લખ્યા બેટા, કેમ લખ્યા? તો આપણે જાણીએ છીએ કે ટકાને સાદા અપૂર્ણાંકમાં દર્શાવવા માટે એને કેવી રીતે લખી શકાય? તો યાદ રહે તમને એના માટે ગુણ્યા ચૌદ છેદમાં સો, આ રીતે આપણે દર્શાવતા હોઈએ છીએ. હવે આ રીતે દર્શાવવાથી શું થશે? તો એના છેદ ઉડાડવામાં આપણને બહુ સરળતા રહેશે. એક જીરો બે જીરો, એક જીરો બે જીરો, ઉપર નીચે સામસામે ઉડી ગયા, તો શું રહ્યું? એકસો નેવું ગુણ્યા ચૌદ. બસ હવે આ બંનેનો ગુણાકાર કરવાનો. તો ગુણાકાર આપણે અહીંયા સાઈડમાં કરીએ છીએ. એકસો નેવું ગુણ્યા ચૌદ, એકમની શૂન્ય, દશકથી શરૂઆત કરીએ. એક શૂન્ય શૂન્ય, એક નવા નવ, એક એકા એક, એકની વાત પૂરી થઈ ગઈ. ચાર, ચાર શૂન્ય શૂન્ય, નવ ચોક છત્રીસ નો પડે છગડો, વધી આવી ત્રણ, ચાર એકા ચાર, ચાર ને ત્રણ સાત, બંનેનો સરવાળો શૂન્ય, છ, સાત ને છ નવ અને સાત સોળ, સોળ નો પડે છગડો, વધી આવી એક, બે, બે હજાર છસો સાહીઠ રૂપિયા. બે હજાર છસો સાહીઠ રૂપિયા માસિક બચત થાય. આવો જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. છે ને બિલકુલ સહેલો દાખલો. ઓકે, પ્રશ્ન નંબર પચીસ સમજીએ. એક લીટર સિંગતેલનો ભાવ રૂપિયા એકસો પંચોતેર હતો. થોડા દિવસ પછી તેનો ભાવ પંદર ટકા ઘટ્યો, તો તેનો ભાવ કેટલો થયો? એટલે કે નવો ભાવની વાત કરી હતી, કેટલો થયો એટલે કે નવો ભાવ. તો સૌથી પહેલા ઘટેલો ભાવ, કેટલા ભાવ ઘટ્યા? દસ રૂપિયા, વીસ રૂપિયા, પચીસ રૂપિયા, કેટલા ભાવ ઘટ્યા? એ ઘટ્યા જે છે રકમ એ આમાંથી બાદ કરીશું એટલે આપણને નવો ભાવ મળી જશે. તો સૌથી પહેલા કેટલો કેટલા રૂપિયા ઘટ્યા એ શોધીશું. એટલે એટલે કે ભાવ પહેલાનો ભાવ ગુણ્યા ઘટાડાના ટકા, એટલે કે પહેલાનો ભાવ એકસો પંચોતેર ગુણ્યા કેટલા ઘટ્યા તો પંદર ટકા. એનો મતલબ કે એકસો પંચોતેર ગુણ્યા પંદર છેદમાં સો, રાઈટ. હવે અહીં આપણે જો આ બંનેનો ગુણાકાર કરીશું, જો ભાગાકાર ના કરવા હોય, છેદ ના ઉડાડવા, તો આ બંનેના ગુણાકાર કરવાના અને છેદમાં સો મૂકી દશાંશ ચિહ્ન મૂકી દેવાનું, એટલે આપણને જવાબ મળી જાય. તો આપણે એ રીતે ટ્રાય કરીએ. એકસો પંચોતેર ગુણ્યા પંદર, એકમની શૂન્ય, પાંચ એકા પાંચા, સાત એકા સાતા, એક એકા એકા, એકની વાત પૂરી. પાંચની વાત કરીશું, પાંચે પાંચે પચીસ, વધી બે, પાંચ સીતા પાંત્રીસ, પાંત્રીસ ને બે સાડત્રીસ નો પડ્યો સાતડો, વધી આવી ત્રણ, પાંચ એકા પાંચ, પાંચ ને ત્રણ આઠ, પાંચ, સાત ને પાંચ બાર નો પડે બગડો, વધી આવી એક, આઠ ને એક સોળ, સોળ નો પડે છકડો, વધી આવી એક, એટલે કે બે. કેટલા થશે? બે હજાર છસો પચીસ નીચે છેદમાં સો. તો હવે દશાંશમાં મૂકીએ તો અહીં આગળ સોના સ્થાનમાં એકમ દશક અને સો, છવ્વીસ રૂપિયા અને પચીસ પૈસાનો ઘટાડો થયો, નો ઘટાડો થયો. તો હવે શું કરવાનું? આ રકમ આમાંથી બાદ કરીશું એટલે કે નવો ભાવ મળશે. તો નવો ભાવ બરાબર નવો ભાવ બરાબર પહેલાનો ભાવ, આ રીતે ના લખીએ અને બિલકુલ સાદી રીતે આપણે વાત કરીએ તો પણ જોઈ લઈએ. એકસો પંચોતેર રૂપિયા અને જીરો જીરો પૈસા, અહીંયા પૈસા આવે છે, તો આ પહેલાનો ભાવ ઓછા છવ્વીસ રૂપિયા અને પચીસ પૈસા ઘટાડો. તો હવે અહીંયા જીરો જીરો છે એટલે બાદબાકી થશે નહીં, દસકો લાવીશું. અહીંથી ચાર, એક દસકો લીધો એટલે કે ચાર, અહીંયા દસ, અહીંયા નવ, દસ ને પાંચ, દસમાંથી પાંચ જશે તો પાંચ, નવમાંથી બે જશે તો સાત, ચારમાંથી છ નહીં જાય, ફરી દસકો લઈશું, અહીંયા છ, અહીંયા દસ, દસ ને ચાર ચૌદ, ચૌદમાંથી છ જશે તો આઠ, છ માંથી બે જશે તો ચાર અને એકના એક, એકસો અડતાલીસ રૂપિયા આ નવો ભાવ આપણને મળ્યો. તો આપણને જવાબ મળી ગયો. કેટલો ભાવ? તો એકસો અડતાલીસ રૂપિયા અને પંચોતેર પૈસા. એ ક્યાં મળે છે? તો વિકલ્પ સી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર છવ્વીસ જોઈએ. એક ગામમાં કુલ વસ્તી આઠ હજાર છે, તેમાંથી પિસ્તાલીસ ટકા વૃદ્ધો અને બાળકો છે. ઓકે, જો તેમાંથી ચાલીસ ટકા વૃદ્ધો હોય તો કેટલા બાળકો? અહીં દાખલો બહુ સરળ છે, પરંતુ જો સમજીએ તો વધુ સરળ બની જાય. કેવી રીતે? તો અહીં તમે જોઈ શકો છો આઠ હજારમાં વૃદ્ધો અને બાળકો પિસ્તાલીસ ટકા છે અને આ પિસ્તાલીસ ટકાની રકમ કેટલી એ શોધ્યા પછી એ રકમમાંથી ચાલીસ ટકા વૃદ્ધો છે. ધારો કે સો બાળકો મળે તો સો માંથી ચાલીસ વૃદ્ધો, તો બાળકો કેટલા? સાહીઠ. આ કેટલા બાળકો હશે? સાહીઠ ટકા. તમે ડાયરેક્ટ આના શોધીને પણ સાહીઠ ટકા કરી શકો છો અને સ્ટેપ બાય સ્ટેપ જઈને પણ સાહીઠ ટકા કરી શકો છો. તો આપણે શરૂઆત કરીએ, સ્ટેપ બાય સ્ટેપ જઈશું. સૌથી પહેલા શોધીશું વૃદ્ધો અને બાળકો બંનેની કેટલી સંખ્યા છે. બાળકોની સંખ્યા બરાબર ગામની સંખ્યા, ગામની વસ્તી ગુણ્યા ટકા. તો ગામની વસ્તી આઠ હજાર ગુણ્યા, હવે આપણે ડાયરેક્ટ પિસ્તાલીસ સો અંશ કરીશું ટકામાં, પિસ્તાલીસ સો અંશ. હવે તમને ખ્યાલ આવી ગયો હશે. તો જીરો જીરો અહીંયા કટ કરીએ બે, તો શું વધ્યું? એસી ગુણ્યા પિસ્તાલીસ. તો બંનેનો ગુણાકાર કરીશું, પિસ્તાલીસ ગુણ્યા એસી, પહેલી એકમની શૂન્ય, બરાબર. અહીં આઠ થી શરૂઆત, આઠ પંચા ચાલીસ ની શૂન્ય વધી આવી ચાર, આઠ ચોક બત્રીસ, બત્રીસ ને ચાર છત્રીસ. અહીંયા જીરો વડે ભાગ ચલાવીશું તો જીરો જીરો જવાબ આવશે, એટલે કે છત્રીસો, છત્રીસો સંખ્યા. કોની સંખ્યા? તો બાળકો અને વૃદ્ધો બંને ભેગા થઈને છત્રીસો. હવે આપણે આ છત્રીસો ની અંદર જો ચાલીસ ટકા વૃદ્ધો હોય તો બાળકો કેટલા? સાહીઠ ટકા. બંને જો સો ટકા, છત્રીસો એ સો ટકાની વસ્તુ છે. તો આપણે અહીંયા ચાલીસ ટકા વૃદ્ધો વાત કરીએ અને સીધા સાહીઠ ટકા બાળકો શોધીશું તો પણ બાળકોની સંખ્યા આપણને મળી જશે. તો બાળકોની સંખ્યા બરાબર, હવે બાળકોની સંખ્યા શોધીએ. બાળકોની સંખ્યા બરાબર વૃદ્ધો અને બાળકો ગુણ્યા બાળકોના ટકા. તો વૃદ્ધો અને બાળકો કેટલા? છત્રીસો. બાળકોના ટકા કેટલા જે આપણે શોધ્યા? સાહીઠ ટકા. તો સાહીઠ ટકાનો મતલબ અહીંયા આગળ ફરીવાર આપણે કરીએ સાહીઠ સો અંશ, રાઈટ? તો જીરો જીરો કટ કરીશું, જીરો જીરો અહીંથી પણ કટ ગયા. શું થયું? ત્રણસો સાહીઠ ગુણ્યા છ. બિલકુલ સરળ બની ગયું. ગુણાકાર કરી દઈએ અહીંયા, ત્રણસો સાહીઠ ગુણ્યા છ બરાબર છ શૂન્ય શૂન્ય, છ છ છત્રીસ, વધી આવી ત્રણ, છ તરી અઢાર, અઢાર ને ત્રણ એકવીસ. જવાબ આપણે બેટા મળી ગયો, એકવીસો સાહીઠ બાળકો હશે. ક્યાં મળે છે આવો જવાબ? તો વિકલ્પ નંબર ડી ની અંદર જવાબ મળી જાય છે. છે ને બિલકુલ સહેલો? ઓકે, પ્રશ્ન નંબર સત્યાવીસ જોઈએ. કોલેજમાં અભ્યાસ કરતા ચારસો વિદ્યાર્થીઓમાં અડતાલીસ વિદ્યાર્થીઓ કાર ચલાવવાનું જાણે છે. બરાબર બરાબર સમજો, જાણે છે. તો કેટલા ટકા? અહીંયા ટકા પૂછ્યા છે શોધવાના. શું શોધવાનું? કેટલા ટકા વિદ્યાર્થીઓ કાર ચલાવવાનું જાણતા નથી? કેટલા ટકા? આમ જોઈએ તો ચારસો માંથી અડતાલીસ બાદ કરીશું એટલે જે રકમ મળશે એના ટકા શોધીશું તો પણ મળી જશે. પરંતુ આપણે નાના રસ્તે જઈએ, એટલે કે શોર્ટકટમાં જઈએ, આપણે જાણતા વિદ્યાર્થીઓના ટકા શોધીશું તો જાણતા વિદ્યાર્થીઓના ટકા આયા તો એ સો માંથી એ ટકા બાદ કરીશું તો ન જાણતા વિદ્યાર્થીઓના ટકા મળી જશે. તો આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણતા વિદ્યાર્થીના ટકા. તો ટકા શોધવાનું આપણે જાણીએ છીએ કે કેટલા? તો અડતાલીસ નીચે છેદમાં ચારસો ગુણ્યા સો. આ રીતે પણ આપણે કરી શકીએ છીએ. ઓકે, તો જીરો જીરો બે કટ થયા તો શું વધ્યું? ચાર છેદમાં, અરે સોરી, અડતાલીસ છેદમાં ચાર, તો બાર ચોક અડતાલીસ. આપણને ટકા મળી ગયા બેટા બાર ટકા. બાર ટકા વિદ્યાર્થીઓ કાર ચલાવવાનું કાર ચલાવવાનું જાણે છે. બહુ સરળ. તો ન જાણતા વિદ્યાર્થીઓના ટકા કેટલા? તો હવે શોધીએ. કાર ચલાવવાનું કાર ચલાવવાનું જાણતા નથી કેટલા? તો કુલ ઓછા જાણતાના ટકા. તો કુલ સો વિદ્યાર્થી ટકા હોય તો એમાંથી જાણતા બાર છે વિદ્યાર્થીઓ, તો બાકી વધ્યા અઠ્યાસી ટકા જે જાણતા નથી, કાર ચલાવવાનું જાણતા નથી. મળી ગયો આપણને જવાબ. તો આવો જવાબ ક્યાં મળે છે? વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર અઠ્યાવીસ જોઈએ. નીચેનામાંથી કયા વિદ્યાર્થીને પંચ્યાસી ટકા ગુણ મેળવ્યા છે? અહીં વિદ્યાર્થી એક, વિદ્યાર્થી બે અને વિદ્યાર્થી ત્રણ, એમના ગુણ આપ્યા છે ચાલીસ માંથી ચોત્રીસ, પચાસ માંથી બેતાલીસ, એસી માંથી બોતેર. કયા વિદ્યાર્થી? નીચે વિકલ્પ એ, બી, સી અને ડી આપેલા છે. તો આપણે એમના ટકા શોધીશું. ટકા શોધીશું, જેમના પંચ્યાસી ટકા થાય છે એ વિદ્યાર્થી ફાઇનલ. તો સૌથી પહેલું ટકા શોધવા હોય તો આપણે જાણીએ છીએ કેવી રીતે. તો ચાલીસ માંથી ચોત્રીસ, તો સો માંથી કેટલા? એ પદ્ધતિથી આપણે શોધી રહ્યા છીએ. તો અહીંયા જોઈએ તો ચોત્રીસ ગુણ્યા સો નીચે છેદમાં ચાલીસ, તો એક એક શૂન્ય ઉડી ગઈ. ચારે બે અહીંયા પાંચ અને બે અહીંયા બે અને બે અહીંયા સત્તર. શું વધ્યું? સત્તર ગુણ્યા પાંચ. તો બેટા સત્તર ગુણ્યા પાંચ કેટલા થાય? તો સત્તર પંચો પંચ્યાસી ટકા. આપણો જવાબ પહેલા જ વિકલ્પમાં આપણને મળી જાય છે, એટલે કે વિદ્યાર્થી એકને તો જવાબ આવશે વિકલ્પ નંબર એ. આ રીતે જો જવાબ આપણને મળી જતો હોય પહેલા, તો પછી બાકીની કોઈ મહેનત કરવાની રહેતી નથી, કારણ કે કોઈ પણ પ્રશ્નની અંદર એક જ સાચો જવાબ હોય, ઓકે, જે આપણને મળી જાય છે. રાઈટ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ. એક કબડ્ડીની ટીમે તેણે રમેલી કુલ મેચમાંથી, જોજો બરાબર સમજજો, કુલ મેચમાંથી પંદર મેચ જીતી છે. જો તેમને જીતેલી મેચની ટકાવારી જીતેલી મેચની ટકાવારી સાઠ ટકા હોય તો તેમણે કેટલી મેચ જીતી? બહુ સરળ દાખલો છે. સાઠ ટકા મેચે પંદર મેચ જીતી હોય, સાઠ ટકા જીતેલી છે, એનો મતલબ સાઠ ટકા પંદર મેચ, તો સો ટકા એ કેટલી? જો સો એ સો ટકા રમ્યા તો કેટલી? બસ આપણે શોધીશું. સાઠ ટકાએ પંદર મેચ, તો સો ટકાએ કેટલી? અહીંયા ટકા માત્ર દર્શાવવા પૂરતા છે. ઓકે, પંદર ગુણ્યા સો છેદમાં સાઠ, જીરો જીરો કટ કર્યો. ઓકે, તો બે અહીંયા કેટલા થાય? બે તરી છ અને બે અહીંયા બે પંચા દસ. હવે ત્રણના ઘડિયામાં પંદર આવે છે તો ત્રણે અહીંયા પાંચ. ઓકે, તો શું વધ્યું હવે? પાંચ ગુણ્યા પાંચ, પાંચ ગુણ્યા પાંચ, પાંચે પાંચે પચીસ મેચ રમ્યા હશે. કુલ મેચ કેટલી થાય? સો ટકા મેચ કેટલી હશે? પચીસ મેચો. તો પચીસ મેચ જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ઓકે બેટા, પ્રશ્ન નંબર ત્રીસ સમજીએ. ડ્રોઈંગની એક પરીક્ષામાં એ ગ્રેડમાં વીસ ટકા વિદ્યાર્થીઓ, બી ગ્રેડમાં પાંત્રીસ ટકા અને સી ગ્રેડમાં પચીસ ટકા વિદ્યાર્થીઓ પાસ થયા. અહીંયા ત્રણ ગ્રેડના ટકા આપી દીધેલા છે. બાકીના વિદ્યાર્થીઓ નાપાસ થયા, એટલે કે જે બાકીના ટકા હશે એટલા નાપાસ થયા. જો નાપાસ થયેલા વિદ્યાર્થીઓની સંખ્યા સાહીઠ હોય તો કુલ કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હશે? આ દાખલો પણ અને અગાઉના દાખલા ઓગણત્રીસ જેવો છે, મેચ જેવો. આપણે નાપાસ થયેલા વિદ્યાર્થીઓની ટકાવારી શોધીશું. એટલા ટકાએ જો સાહીઠ તો સો ટકાએ કેટલા? આપણને જવાબ મળી જશે. તો સૌથી પહેલા નાપાસ થયેલાના ટકા, કેટલા ટકા વિદ્યાર્થીઓ નાપાસ થયેલા છે? તો ધારો કે કુલ વિદ્યાર્થી જે હોય, કુલ વિદ્યાર્થી એમાંથી ઓછા એ ગ્રેડ, બી ગ્રેડ અને સી ગ્રેડ નો બાદબાકી કરીશું. તો કુલ ગ્રેડ વિદ્યાર્થીઓ સો હોય ધારો કે, તો એમાંથી એ વાળા વીસ ટકા વત્તા પાંત્રીસ ટકા વત્તા પચીસ ટકા કેટલા થશે? આમનો જ્યારે સરવાળો કરીશું ત્યારે પાંત્રીસ એટલે સાઠ, સાઠ ને વીસ એસી, સોમાંથી એસી ટકા બાદ થઈ જાય તો કેટલા વધ્યા? વીસ ટકા વિદ્યાર્થીઓ નાપાસ થયેલા મળી ગયા. વીસ ટકા એ સાઠ તો સો ટકા એ કેટલા? વીસ ટકા વિદ્યાર્થીઓ બરાબર સાઠ વિદ્યાર્થી, તો સો ટકા એ ટકા વિદ્યાર્થીએ કેટલા? તો સાઠ ગુણ્યા સો છેદમાં વીસ. બહુ સરસ મજાનો ડાયરેક્ટ વીસ તરી સાઠ, શું વધ્યું? ત્રણ ગુણ્યા સો બરાબર ત્રણસો વિદ્યાર્થી. કુલ વિદ્યાર્થીઓ કેટલા હશે? પરીક્ષા કેટલા આપી હશે? ત્રણસો. જવાબ મળી ગયો. ક્યાં છે જવાબ એવો? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર એકત્રીસ જોઈએ. એક વેપારી પચીસો રૂપિયામાં પચાસ નોટબુક વેચે છે.
જો વેપારી નોટબુક ઉપર પંદર ટકા વળતર આપે તો એક નોટબુક ઉપર કેટલા રૂપિયા વળતર? દાખલો બંને રીતે ગણી શકાય છે. પચીસો ના પંદર ટકા કરી પચાસ વડે ભાગશું તો પણ જવાબ મળશે, અને એક નોટબુક ઉપર કેટલા, એક નોટબુકની કિંમત શોધીશું અને એના ઉપર વળતર શોધીશું તો પણ જવાબ મળશે. તો સૌથી પહેલા આપણે એક કામ કરીએ, પચીસો રૂપિયા ઉપર કેટલું વળતર, પચીસો રૂપિયાની નોટબુક પર કેટલું વળતર શોધીશું અને એ વળતરને પચાસ નોટબુક પર ભાગીશું એટલે આપણને જવાબ મળી જશે. તો શરૂઆત કરીએ. કેટલા રૂપિયા વળતર બરાબર કુલ રકમ ગુણ્યા વળતરના ટકા બરાબર પચીસો ગુણ્યા પંદર ટકા એટલે કે પંદર સો અંશ. જીરો જીરો કટ કરીશું તો શું વધ્યું? પચીસ ગુણ્યા પંદર, તો પાંચ બે, પાંચે પાંચે પચીસ, આપણે પાંચડો વધી આવી બે, પાંચ દુ દસ, દસ ને બે બાર. અહીંયા આપણે એકમની શૂન્ય ગણી ગયા, પચીસ પાંચ સાત ત્રણસો પંચોતેર રૂપિયા, ત્રણસો પંચોતેર રૂપિયા, ત્રણસો પંચોતેર રૂપિયા વળતર થયું. પણ કેટલી નોટો ઉપર? પચાસ નોટબુક ઉપર. ત્રણસો પચાસ, ત્રણસો પંચોતેર, પચાસ નોટબુકોનું વળતર થયું. આગળ જોઈએ તો એક નોટબુક ઉપરનું વળતર, એક નોટબુકનું વળતર આપણે શોધવાનું છે. તો કુલ વળતર ભાગ્યા કુલ નોટબુક બરાબર ત્રણસો પંચોતેર ભાગ્યા પચાસ નોટબુક. તો અહીં આપણે ભાગાકાર કરીશું. ત્રણસો પંચોતેર ભાગ્યા પચાસ, પચાસ દુ સો, પચાસ છ ત્રણસો, તો પચાસ સિત્તા, પચાસ સિત્તા ત્રણસો પચાસ બાદ કરીશું એટલે અહીંયા પચીસ વધશે. હવે પોઈન્ટમાં જવાબ બસો પચાસ આવ્યા. એક શૂન્ય નીચે ઉતારી છે. હવે આપણે જાણીએ છીએ કે ભાગાકાર કરતી વખતે શૂન્ય નીચે ઉતારવી, તો પચાસ પંચા, પચાસ પંચા બસો પચાસ, જીરો જીરો. આપણો જવાબ આપણને મળ્યો સાત પોઈન્ટ પાંચ, સાત પોઈન્ટ પાંચ રૂપિયા, સાત પોઈન્ટ પાંચ રૂપિયા એક નોટબુકનું વળતર, એક નોટબુકનું વળતર થયું. આ રીતે પણ ગણી શકીએ છીએ. જવાબ ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર જવાબ મળી જાય છે. અગાઉ મેં વાત કરી એમ અહીંયા કુલ વળતર શોધ્યું, એને આપણે પચાસ નોટબુકો વચ્ચે ભાગ્યા. અહીંયા એક નોટબુકની કિંમત શોધી, એક નોટબુક ઉપર વળતર શોધશું તો પણ આપણને જવાબ મળી જશે. ઓકે, પ્રશ્ન નંબર બત્રીસને સમજીશું. હોમવર્કની અંદર દાખલા નંબર એક જેવો છે. અહીં ફૂલોના બગીચામાં દરેક હરોળમાં વીસ ફૂલોના છોડ છે, જેમાંથી ત્રણ છોડ ગુલાબના છે. તો બગીચામાં કેટલા ટકા ગુલાબના છોડ? તો વીસ છોડે ત્રણ છોડ, તો સો ટકા, એટલે કે સો છોડે કેટલા ટકા? તો એનો જવાબ તમને મળી જશે. ઓકે, જેનો જવાબ તમારે કમેન્ટમાં લખવાનો છે. તમે ઘણી ફોટો પાડીને પણ મને WhatsApp કરી શકો છો, જે આપણા ગ્રુપની અંદર મારો નંબર છે જ. ઓકે, નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર તેત્રીસ. એક સ્વેટરની ખરીદી પર બાર ટકા લેખે એકસો ચુમ્માલીસ રૂપિયા વળતર મળે છે. વળતર આપેલું છે, ટકા પણ આપેલા છે, એની રકમ પણ આપેલી છે. સ્વેટરની છાપેલી કિંમત કેટલી હોય? જો બાર ટકા એકસો ચુમ્માલીસ હોય અને એમ કહે કે મારે સો સો ટકા ફ્રી આપવું છે, તો સો ટકા એની કિંમત કેટલી થશે એ રીતે શોધીશું એટલે એનો જવાબ મળી જશે. તો બાર ટકા એ એકસો ચુમ્માલીસ રૂપિયા. ઓકે, તો સો ટકા એ કેટલી કિંમત? તો એકસો ચુમ્માલીસ ગુણ્યા સો છેદમાં બાર, જ્યાં બાર આપણે હોય છે ચોકડી ગુણાકાર, ત્રિપદી રાશિનો ગુણાકાર, બારે બારે એકસો ચુમ્માલીસ, બારનો વર્ગ છે એકસો ચુમ્માલીસ. શું વધ્યું? તો બાર ગુણ્યા સો બરાબર બારસો રૂપિયા એક સ્વેટરની એક સ્વેટરની કિંમત આપણને મળી ગઈ. રાઈટ છે ને? એકદમ સહેલો. આ રકમ જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. બિલકુલ સહેલો દાખલો. ઓકે, આજે આપણે બેટા પ્રશ્ન નંબર આપણે શરૂઆત કરી કે ચોવીસ થી પ્રશ્ન નંબર તેત્રીસ સુધી આપણે અભ્યાસ કર્યો. આપ સૌને વિડીયો ગમ્યો હશે, પ્રશ્નોની સમજ બરાબર પડી ગઈ હશે. તો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં ચોક્કસ લખજો. જે દાખલા હોમવર્કમાં આપેલા છે એ પણ ગણી અને મને મોકલજો. તમારા અન્ય મિત્રો વચ્ચે વિડીયોને શેર કરજો, લાઈક કરાવજો અને સબસ્ક્રાઇબ કરજો ચેનલને, જેથી કરી એ લોકો પણ આપણા નિયમિત આવતા વિડીયો જોઈ શકે. નવોદય પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓને ફરી એકવાર કહું, આપણું જે અભ્યાસક્રમ નવોદયનું તો ભણી જ રહ્યા છે, પરંતુ આવો જ અભ્યાસક્રમ સેટની પરીક્ષામાં પણ આવશે. આજની મહેનત એ આવતીકાલે સેટમાં પણ આપણને કામ લાગશે. ઓકે, તો બરાબર મહેનત કરજો. ફરીવાર મળીએ છીએ આગળના પ્રશ્નો સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો.